ગૃહમંત્રી Harsh Sanghaviના સ્વર્ગસ્થ પિતાની પ્રાર્થના સભા યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Harsh Sanghaviને સાંત્વના પાઠવી છે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ પ્રાર્થના સભામાં પહોંચ્યા છે. Harsh Sanghaviના દુઃખના સમયમાં અનેક નેતાઓ સહભાગી થયા છે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghaviએ પિતા સાથેની જૂની યાદો વાગોળી છે. Harsh Sanghaviએ હિતોચ્છુ અને ડોક્ટરનો આભાર પણ માન્યો હતો. Harsh Sanghaviના પિતાનું નિધન થયું છે અને મુખ્યમંત્રી, કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સાંત્વના આપી છે. દુઃખના સમયમાં અનેક નેતાઓ સહભાગી પણ બન્યા છે. Harsh Sanghaviએ પિતાની યાદો આ પ્રાર્થના સભામાં વાત કરી છે. પ્રશાંત અમારી સાથે જોડાયા છે. પ્રશાંત, એક પછી એક નેતાઓ આવી રહ્યા છે અને સાંત્વના આપી રહ્યા છે અને Harsh Sanghavi, કારણ કે દરેક એક દીકરા અને પિતાનો જે સંબંધ છે એ એ ખૂબ જ મજબૂત સંબંધ છે. જ્યારે આ પ્રકારની ઘટના બને છે ત્યારે ચોક્કસ દુઃખ અને ન ભૂલાય એવી આ ઘટના બનતી હોય છે. હાલમાં કોણ કોણ ત્યાં નેતા ઉપસ્થિત છે, કોને કોને સાંત્વના આપી છે, શું વિગતો?
બિલકુલ બિલકુલથી જનક કે હાલમાં જે છે ઉદ્યોગપતિ ગૌતમ અદાની છે તે પણ જે છે અહીં આવી પહોંચ્યા છે અને સુરતમાં ઇન્ડોર સ્ટેડિયમ ખાતે જે છે રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghaviના પિતાને જે છે તેમને પુષ્પ અર્પણ કરીને તેમને વંદન કર્યું છે. જે રીતના ગત રોજ હાર્ટ એટેકથી Harsh Sanghaviના પિતાનું મોત નીપજ્યું હતું, તેને લઈને સમગ્ર પરિવાર તો ગરકાવ થઈ ગયો હતો, પણ Harsh Sanghaviના જે નજીકના અને ખાસ કે જે નજીકના રાજકીય નેતાઓ છે તેમનામાં પણ જે છે તેમને દુઃખની વ્યથા જે છે વ્યક્ત કરી હતી. હાલ વહેલી સવારથી જે છે જે રીતના અલગ અલગ જે Harsh Sanghaviના નજીકના લોકો છે સુરતમાં આવ્યા માંડ્યા હતા અને આજે બપોરે ત્રણ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી જે છે ઇન્દોર સ્ટેડિયમ ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
રમેશભાઈના અવસાનના સમાચાર જાણી દુઃખ તેઓ ધર્મપરાયણ, મિલનસાર અને સેવાભાવી વ્યક્તિ હતા.
તેમાં રાજ્યના મુખ્યમંત્રી જે છે ભૂપેન્દ્ર પટેલને જળશક્તિ મંત્રી સી આર પાટીલ સહિતના જે વિવિધ રાજ્યમાંથી ધારાસભ્યો, સાંસદો તેમજ મંત્રીઓ જે છે અહીં આવ્યા હતા અને તેમને પુષ્પ અર્પણ કરીને Harsh Sanghaviના પિતાને જે છે તેમને વંદન કર્યું હતું, સાથે જ તેમને Harsh Sanghaviને સંવેદના પાઠવી હતી.
જૈન ધર્મના સમ્યક સિદ્ધાંતો અનુસાર તેઓનું જીવન સાદગીભર્યું રહ્યું. પિતાની વિદાય એ સમગ્ર પરિવાર માટે મોટી ખોટ સમાન હોય છે. તેમની ધર્મ ભાવના, સેવાભાવી વૃત્તિ અને સંસ્કારથી સૌ કોઈ માટે.
હાલ એક બાદ એક જે છે નેતાઓનો દોર અહીંયા શરૂ જ છે અને હાલમાં જે રીતના જે છે ઉદ્યોગપતિ જે છે ગૌતમ અદાણીએ પણ જે છે પુષ્પ અર્પણ કરીને Harsh Sanghaviને જે છે સંવેદના પાઠવી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર પ્રશાંત. તો આપ જોઈ રહ્યા છો મુખ્યમંત્રીએ પણ સાંત્વના પાઠવી છે અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે પણ સાંત્વના પાઠવી છે. અનેક નેતાઓ આપ જોઈ રહ્યા છો દુઃખના સમયમાં સહભાગી થયા છે. એક પછી એક નેતાઓ, ઉદ્યોગપતિઓ ત્યાં પહોંચ્યા છે. ગૃહમંત્રી Harsh Sanghaviના સ્વર્ગસ્થ પિતાની આ પ્રાર્થના સભા છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ Harsh Sanghaviને સાંત્વના પાઠવી હતી. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ પ્રાર્થના સભામાં પહોંચ્યા હતા અને સાંત્વના આપી છે. રાજ્ય સરકારના મંત્રીઓ પણ ત્યાં પહોંચ્યા, ધારાસભ્યો, સાંસદોએ પણ ત્યાં સાંત્વના આપી છે.
કોઈ બી ઘરની સિંગલ હેન્ડ સરકાર, એનું નામ પપ્પા છે. પપ્પા એટલે શું? પપ્પા એટલે ગિરનારના પર્વત જેવો મજબૂત સંકલ્પ અને વિશ્વાસ ધરાવતા વ્યક્તિનું નામ પપ્પા હોય છે. પપ્પા એટલે શું? પપ્પા એટલે જબ્બાના ફાટેલા ખિસ્સામાં હાથ નાખીને બી પોતાના દીકરા દીકરીને એમ કહી લે કે બેટા, જે ખરીદવું હોય એ ખરીદ, એનું નામ પપ્પા છે. બે હજાર બારમાં એમ કહ્યું કે આજે તો તમે બધું પામી લીધું, જીવનના બધા જ સપના એમ કે સાકાર થઈ ગયા. ત્યારે મારા મનમાં આવ્યું કે મારા જીવનના સપના તો આઠ એક ઓગણીસો પંચ્યાસી જ્યારે મારો જન્મ થયો ત્યારે મારા પિતાએ જ્યારે મને હાથમાં લીધો ને ત્યારે જ મારા બધા સપના સાકાર થઈ ગયેલા. મારા સૌ પરિવારજનો આ આઠ વર્ષથી ચાલતી સંઘર્ષ યાત્રામાં એમને એક બી વાર થકાન નથી મહેસૂસ કરી. આઠ વર્ષમાં અનેક વાર હોસ્પિટલના દાદરો ચડવા પડ્યા. દેશની ખૂને ખૂને કદાચ જ કોઈ હોસ્પિટલ બાકી હશે જે હોસ્પિટલમાં રિવ્યુ ના લીધો હોય, પરંતુ એક બી વાર ચહેરા પરથી સ્મિત નથી જવા લીધી, એક બી વાર નકારાત્મક વિચારો નહીં ક્યારે બી. અને આ આઠ વર્ષની યાત્રામાં જે કોઈ મારા મિત્રો રાત દિવસ મદદગાર થયા છે એવા સૌ ડોક્ટરોને સર્વપ્રથમ હું બે હાથ જોડીને વંદન કરવા માંગુ છું.
એક પિતા શું હોઈ શકે છે એની વાત Harsh Sanghaviએ કરી છે અને આ પિતા જ્યારે ગયા છે ત્યારે સ્વાભાવિક છે કે એમની ખોટ આજીવન આપણને રહે છે. Harsh Sanghaviએ દુઃખના સમયમાં અનેક નેતાઓ સહભાગી થયા છે. એમના પિતા સાથેની આ જૂની યાદો પણ તેમણે વાગોળી છે.